નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં મિત્રો આપણે આજના વિડીયોમાં ખૂબ જ સરસ મજાની વાત કરવાના છીએ તો જે લોકો કૃષ્ણ ભગવાનને માનતા હોય તેઓ સૌપ્રથમ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દો આપણે ઘણીવાર થોડું વધારે રાંધીએ છીએ અને પછી થોડો રાંધેલો ખોરાક બાકી રહી જાય છે અને તેમાંથી શાક અથવા તો ગ્રેવી ઘણીવાર પૂરી થઈ જાય અને બાર રોટલીઓ બાકી રહી જાય છે જ્યારે બીજા દિવસે તે રોટલીઓ વાસી થઈ જાય આપણા ઘરના સભ્યો કે બાળકો તે ખાવાથી શરમાતા હોય છે જો તમારા ઘરમાં પણ આવું થતું હોય તો આ માહિતી તમારે જરૂર સાંભળવી જોઈએ અને આવનારા સમયમાં આ ભૂલ તમે કોઈ દિવસ ન કરવી જોઈએ જો તમે પણ આવી રોટલીઓ ખાશો તો તમે પણ અમીર બનતા કોઈ રોકી નહીં શકે અને મિત્રો આ સાથે અમે તમને કેટલીક એવી ભૂલો છે કે જે રસોઈ ઘરમાં મહિલાઓ કરતી હોય છે જેના કારણે તેની અસર વાસ્તુદોષ અથવા તો ધન નાશ કરવાના યોગ બનાવી શકે છે જો મહિલાઓ આ વિડીયો દર્શાવ્યા પ્રમાણે ભૂલો કરે છે તો આજે જ તેવી ભૂલો બંધ કરી દેજો ચાલો એવી કેટલીક ભૂલો વિશે જણાવતા પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તેઓ ચેનલ ને સબસ્ક્રાઇબ જરૂર થી કરી લેજો જો માતા લક્ષ્મી અથવા શ્રી કૃષ્ણ ભગવાન ને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયો ને લાઈક અને શેર કરજો મિત્રો તો ચાલો ગુરુજી દ્વારા આપણે જાણી લઈએ કે કેવી એટલીક ભૂલો વિશે જે રસોડામાં ન કરવી જોઈએ તો ગુરુજી કહે છે કે આ એવી કેટલીક ભૂલો છે

આવા સંજોગોમાં શાસ્ત્રો અનુસાર જો તમારું રસોડું સારું છે અને તેમાં આ ભૂલો નથી થતી તો માતા અન્નપૂર્ણા તમારાથી પ્રસન્ન છે અને તમને ધનવાન બનાવે છે તો ચાલો જાણીએ કે કઈ એવી ભૂલો છે પરંતુ પહેલા મિત્રો જે લોકો અમારી ચેનલ પર પહેલી આવ્યા હોય તેઓ ચેનલને ને સબસ્ક્રાઇબ કરી લેજો તો મિત્રો નંબર એક વિશે વાત કરીએ તો ઘણી બધી સ્ત્રીઓ આવી હોય છે જે રસોઈ બનાવતા પહેલા હતી નથી હાથ સાફ નથી કરતી રસોડામાં રસોઈ બનાવતી વખતે તેના વાળ કે મોને આમ તેમ કરીને અડે છે અને પછી હાથ સાફ કર્યા વગર ખોરાક રાંધે છે તો એવું કરવાથી એક તો ઘર પરિવાર માં બીમારીઓ ફેલાય છે અને બીજી વાત કરીએ તો તે ખોરાક દૂષિત બને છે માતા અન્નપૂર્ણાજી ક્રોધિત થાય છે ઘરો માં વાસ થાય છે આવા રહેતા લોકો સફળતા પ્રાપ્ત નથી કરી શકતા અને રાહુ કેતુ ની પણ ખરાબ અસર થાય છે તેથી જ આવી ભૂલો ક્યારેય ન કરવી જોઈએ હંમેશા સ્વસ્થ હાથે જ ભોજન રાંધવું જોઈએ આવું કરવાથી માતા અન્નપૂર્ણા ખુબ જ પ્રસન્ન થાય છે અને માતા પ્રસન્ન થશે તો આખા પરિવાર પર સદૈવ દેવી દેવતાઓની કૃપા બની રહેશે હવે મિત્રો આપણે નંબર બે વિશે વાત કરી લઈએ તો શાસ્ત્રો માં કહેવાયું છે કે જ્યાં ભોજન બનાવવામાં આવે છે તે જગ્યા સ્વસ્થ નથી હોતી તો રાહુ અને કેતુને ખરાબ અસર થઈ જશે અને રાહુ અને કેતુના યોગ સર્જાય છે એટલું જ નહીં શનિને પણ ગુસ્સો આવે છે આવા ઘરોમાં કામ કરનાર વ્યક્તિ પર વિપરીત અસર થાય છે અને ધીમે ધીમે આખું ઘર ગરીબીનો શિકાર બની જાય છે તેથી રસોડાને હંમેશા સ્વસ્થ રાખો અને તમારા ઘરમાં અથવા તો રસોડામાં ગંગાજળનો છંટકાવ છટકાવ પણ કરી શકો છો આનાથી ઘરમાં જે તણાવ અને ઝઘડાઓ હોય છે તે પણ દૂર થતા જાય છે અને મિત્રો આપણે નંબર ત્રણ વિશે વાત કરી લઈએ તો તે છે ચાકુને ક્યાં રાખવા અને ક્યાં ન રાખવા જોઈએ તો આવામાં તમારે તમારા રસોડામાં એક અથવા તો બે છરી અથવા તો ચાકુ રાખી શકો છો તમારે અનઉપયોગી ચાકુને કોઈ દિવસ ઘરમાં ન રાખવા જોઈએ કારણ કે આવી વસ્તુ કરી તો રસોડા ની સામે ક્યારે પગરખા ચંપલ અને સાવરણી ન રાખવા જોઈએ માતા અન્નપૂર્ણા તેમના આશીર્વાદ નથી આપતા તેના કારણે આખા ઘર ને દરિદ્રતા નો સામનો કરવો પડે છે આ પણ એક પ્રકારનું પાપ જ હોય છે એવું માનવામાં આવે છે કે આ કારણે તમારે ક્યારેય રસોડા સામે ચપ્પલ

મીઠું અથવા મસાલાઓ તપાસવા માટે ખાવાનું ચાખે છે પરંતુ આવું ન કરવું જોઈએ અને મિત્રો આમ તો સંભાળીને જ ખોરાક રાંધવો જોઈએ અને જો ખોરાક ને ચાખવો જ પડે

એવું માનવામાં આવે છે કે ખોરાકમાં વારંવાર જો વાળ દેખાતા હોય અથવા તો ખોરાકમાં વાળ આવતા હોય તો તે રાહુ કેતુની ખરાબ અસર કરે છે આવા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી જાય છે અને મિત્રો રાંધવાવાળા વ્યક્તિએ હંમેશા એ વાતનું ધ્યાન પણ રાખવું જોઈએ કે હંમેશા રાંધતી વખતે વાાળને થોડી વારે ને થોડી વારે સ્પર્શ ન કરવા જોઈએ અને વાળને બાંધીને જ રાખવા જોઈએ અને ખોરાકમાં વાળ ન પડે તેનું પણ ધ્યાન રાખવું જોઈએ નહીતર ઘર અને પરિવારને

તો ચાલો એવી કેટલીક વસ્તુઓ વિશે જાણી લઈએ હવે મિત્રો આપણે નંબર સાત વિશે વાત કરી લઈએ તો મિત્રો રસોઈ ઘરમાં માં એવા લોકો અરીસો લગાવતા હોય છે પરંતુ વાસ્તુ શાસ્ત્ર એ કહ્યું છે કે જો રસોઈ અરીસો લગાવવામાં આવે તો અગ્નિ ની કૃપા નથી મળતી અને વાસ્તુ દોષ પણ જોવા મળે છે તેથી રસોડા માં અરીસા નો ઉપયોગ ન કરવો જોઈએ આ કારણ છે કે રસોડા માં અગ્નિ નો સંકેત માનવામાં આવે છે જો રસોડા માં અગ્નિ નું પ્રતિબિંબ જોવા મળે તો તે ઘરમાં અશુભ માનવામાં આવે છે જેના કારણે ઘરમાં પરસ્પર પરેશાનીઓ થાય છે અને અખિલેશ બગડવા લાગે છે તો આ ભૂલ ન કરો હવે મિત્રો નંબર આઠ વિશે વાત કરી લઈએ તો ઘણી વખત મહિલાઓ રસોડામાં રોટલી બનાવ્યા પછી બચેલો લોટ ફ્રીજ માં મૂકી દે છે અને સવારે ફરીથી તે રોટલી બનાવવામાં ઉપયોગ કરે છે તો આ વિશે અસર થવા લાગે છે તેના કારણે અનેક પ્રકારની સમસ્યાઓ થવા લાગે છે હવે મિત્રો નંબર નવ વિશે વાત કરી લઈએ તો તમારા રસોઈ ઘરમાં તૂટેલા વાસણનો ઉપયોગ કરવામાં આવે છે ઘણી વખત આપણે અમુક અંશે તૂટેલા વાસણો ઉપયોગ કરતા હોઈએ છીએ વાસ્તુ અનુસાર આ સારું નથી તેવું માનવામાં આવે છે કે રસોડામાં ક્યારેય પણ તૂટેલી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ જેના કારણે પરિવારના સભ્યોમાં મતભેદ વધે છે તો મિત્રો હવે આપણે આપણા એક પ્રશ્ન વિશે જાણ કરી લઈએ કે વાસી રોટલીને શું ખાવી જોઈએ કે ન ખાવી જોઈએ અને જો તમે ખાવ તો શુભ માનવામાં આવે છે કે અશુભ મિત્રો ગુરુજી કહે છે કે જ્યારે પણ ભોજન વાસી થાય છે ત્યારે આપણે તેને ફેંકી દઈએ છીએ તમને જણાવી દઈએ કે કદાચ તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય કે વાસી ભોજન પણ તમારા માટે સારું હોઈ શકે છે આવી સ્થિતિમાં વાસી રોટલી તમારા સ્વાસ્થ્ય અને નસીબ પર શું અસર કરે છે તે તમને જાણીને પણ ચોંકી જશો કે વાસી રોટલી પાચન તંત્ર માટે સારી છે વાસી રોટલી સકારાત્મક રીતે કામ કરે છે વાસી રોટલી પાચન તંત્રને સુધારે છે વાસી રોટલી માં ભરપુર માત્ર માં ફાઇબર જોવા મળે છે ખોરાકમાં ફાઈબર ની માત્રા જેમ જેમ વધુ હોય છે તેમ આપણી પાચન ક્રિયામાં મદદ કરે છે વાસી રોટલી પેટ ફૂલવાની અથવા તો કબજિયાતની ની સમસ્યાઓ હોય છે તે પણ દૂર કરી નાખે છે અને તમે આવા રોગો પણ રાહત મેળવી શકો છો તેથી જ મિત્રો વાસી રોટલી તમારા માટે વરદાન છે તેનો અવશ્ય ઉપયોગ કરો શાસ્ત્રો નું માનીયે તો ખોરાક તાજો જ ખાવો જોઈએ પરંતુ જ્યાં સુધી ખોરાક ખાવા માટે યોગ્ય હોય અને ખરાબ ન થયો હોય તો તેને ક્યારેય ફેંકી ન દેવો જોઈએ કારણ કે આ ખોરાક નું અપમાન છે જે વાસી ખોરાક નથી દેતા અને જો તેને સ્વીકારે છે છે અને સન્માન કરે તો માતા અન્નપૂર્ણા આવા હંમેશા ખુશ રહે છે અને મિત્રો આમાં પણ એ વાત નું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જયારે પણ આપણે વાસી રોટલી ખાઈએ છીએ તે વધારે પણ વાસી ન હોવી જોઈએ આપણે એક દિવસ જૂની રોટલી ખાઈ શકીએ છીએ અને એમ પણ કરી શકો છો કે આ રોટલી ને સૂંઘી અથવા તો તેને જોઈ શકો છો કે ફૂગ નથી આવી ગઈ ને અથવા તો સફેદ ફૂગ નથી આવી ગયા ને

જો કોઈ લોકોને પહેલેથી પરંપરા ચાલી આવતી હોય તો તેઓ આ નિયમોને અનુસરવા ન હોય તો ચાલી શકે પરંતુ જે લોકો કરે છે તેઓને ધ્યાન રાખવું જોઈએ કે અને મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો ને લાઇક અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો અને હા કોમેન્ટ બોક્સ માં જય માતા લક્ષ્મી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો આભાર